આપણે જો ફેન્સિંગના તાર મારી દીધા, હવે પેલા તમને તાર બતાવી દઉં કેવાક લાગ્યો. અવાજ આવે, પવન આવે તોય. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે પાછા આવી ગઈ આપણે ખેતર, અને તમને ખબર છે આપણે ફેન્સિંગનું કામ બબહાટી બોલાવીએ. ખેતરની ફરતે આપણે ફેન્સિંગ બાંધી, એટલે કે ફેન્સિંગના થાંભલા ખોડ્યા પહેલાં, અને પછી કાલ તાર બાંધતા હતા. પણ એમાં આપણે થોડુંક ફેન્સિંગના થાંભલા ખોડવાના બાકી રહી ગયા હતા, ત્રણ ચાર જેવા. જો કે અહીંયા લગન ફેન્સિંગ આપણે ખોડી દીધી છે. આ બાઇક પીડું અહીંયા લગન આ થાંભલા રહ્યા અહીંયા, અને અહીંયા તારે બાંધી દીધા, હું તમને બતાવું. પણ ત્યાંથી આપણે આ જગ્યાએ જોવા આપણે મગાલા રહીને પાછળ થાંભલા દેખાય, ત્યાં લગન આપણે ફેન્સિંગના થાંભલા મારવાના, એટલે બે પડા જોઈન્ટ થઈ જાય. તો અહીંયા થોડા થાંભલા ઘટે, ચારક થાંભલા બાકી છે, તો એ આપણે ખોડવાનું કરી છે ચાલુ. પણ આપણે અહીંયા બે ખાડા તો જો ગારી નાખ્યા છે, એક આ રહ્યો ઈ અને બીજો અહીંયા પણ છે, જો અહીંયા રહ્યો ઈ. અને આગળ આપણે અહીંયા મગાલાલ ખાડો ગારે છે. અને પેલા તમને ફેન્સિંગના તાર કેવો બંધાણા એ બતાવી દઉં. તો જો એક ખાડો અહીંયા પણ છે, જો આ રહ્યો. અને તાર જો આપણે પાંચ બાંધ્યા છે, ઓલા તાર ઓલા છે બધા જો કાંટા વગરના. જો આ આના ફાયદા શું થાય એ તમને આગળ જણાવું. તો આ રીતના આપણે તાર બાંધ્યા જો પાંચે પાંચ. અને હમણાં હું રે હું રે તમને થાંભલા દેખાતા હશે, ફરતી બાજુ આપણે તાર મારી દીધા છે. તો હવે તમને જણાવું તો આના ફાયદા શું થાય. તો આપણે કાંટાવાળા તાર બાંધી એમાં રજ ભરાય અને પાણી ચોમાસાનું રહે એટલે હળવાની સંભાવના વધારે રહે છે, એટલે કે હળી ફટાફટ જાય. પણ જો આપણે આ ટાટાનો તાર લાવ્યા છે એ એકદમ લીસો બાંધી એટલે હળવાની સંભાવના ઓછી રહે અને હળે જ નહીં મોટા ભાગે. પણ જો આપણે એની જગ્યાએ ઓલા વટવાળા તાર બાંધી તો એમાં ધૂળ ભરાય અને પાણી પડે એટલે કાટ વધારે એ પ્રમાણમાં લાગવી છે અને હળી જાય અને તૂટી જાય. પણ અત્યારે આપણે આ પ્રમાણે એના બાંધ્યા છે જે મેં તમને બતાવ્યા, એટલે જોવી આપણે પહેલું પહેલું ટ્રાય મારી શું થાય તો જોતા રહ્યો, મજા આવશે. અત્યારે ખાડા કરવાનું કરી ચાલુ, પછી થાંભલા ખોડી, કન્ટિન્યુ જોતા રહીજો. તો આપણે જો ફેન્સિંગના તાર મારી દીધા, હવે પહેલાં તમને તાર બતાવી દઉં કેવાક લાગે, કોમેન્ટમાં જણાવી દીજો. ટ્રાય તો આપણે પહેલી વાર જ મારી છે. જો ભાઈ ટ્રેક્ટરથી તાણીને ગીરા કંઈ ઘટીએ એવું છે નહીં. આમ તમે જુઓ, અવાજ આવે, પવન આવે તોય અતિ તાણીને ગીરા છે બધે હું રે હું રહે. અને આ બે ત્રણ થાંભલાનું નુકસાની થઈ ગઈ હતી અહીંયા પણ. જો હમણાં શેક તમે જુઓ તો ઠેઠ હમણાં એ બધી ફરતી બાજુ હાલ બધી જોઈ લ્યો તમે. તો આ થઈ ગયું પડું રેડી. હવે આ જો આખું આખું ખેતર રેડી થઈ ગયું. હવે માત્ર આમાં આપણે વાવેતર કરવાનું જ બાકી રહ્યું છે, તો એ કરી નાખશું. અને આ થાંભલા રહ્યા એ આપણે બહાર કાઢી નાખી એટલે નડતા મટે અહીંયાથી, બરાબર.
તો એ ઉપાડી અને થોડાક આપણો રેઢિયા ઢોર આવે એના હાટું આપણે ઝાટકાનો તાર મારવાનો હોય એ મારી જોતા રહ્યું તમે.
A few moments later.
બપોર થઈ ગયો છે અને પાવર તો જેવો આવી ગયો છે ને મોટર એ ચાલુ છે અને આપણે ઓલા ફેન્સિંગના તાર બાંધી દીધા છે. અને એક આ હું રે હું રો આપણે જો આ શેઠે તાર મારી દીધો, ઝાટકાનું વાત કરતો હતો યા તમને ખાપા દેખાય આ કપાવાળું. તો હવે આપણે જવાનું વાડીએ, અહીંયા જુવાર કાઢવાની છે. બ્લોક જોતા રહ્યો ઉપડી અહીંયા. તો આપણે વ્યાયા છે વાડીએ અને હવે જુવાર કાઢવાનું કરવાનું ચાલુ. પહેલાં તમને બતાવી દઉં કેટલી જુવાર છે. તો આ જો ભીરું છે, આપણે આ ગાંહડીઓ ભરી લારાની એટલી છે. તો જોવી કેટલા થાય છે. તો હલર આગળ લઈ જઈ.
બંને ટ્રેક્ટર જો રાખી દીધા આપણે પડખે. અહીંયા હલરવાળું ટ્રેક્ટર એટલે કે સ્વરાજ છે અને બીજું જુવાર ભીરું એ આપણું આઈસર છે. તો હવે કરી હલર ચાલુ, બીજું તો શું હોય, આટલી ગાહડિયું છે જો ટ્રોલીમાં પડી એટલી. તો હાલો કરી ચાલુ, જોતા રહ્યો તમે.
આપણે જાહેર કાઢી લીધી છે અને હવે જે જાહેર કાઢી એની નીણ હતી જો આ રહી, એ આપણે અહીંયા ગોઠવવા માંડ્યા છે, કારણ કે બહાર બધી પડી છે, વરસાદ આવે એટલે પલળવાની શક્યતા રહે. હલો ફટાફટ ગોઠવવા માંડી, એટલે કે ગંજી કરવા માંડી. અહીંયા મગલાલ આપણને પૂરા દે અને હું ઉપર ખડકવા માંડું. આપણે ફાઇનલ છે ને ઓલી જે જુવારની નીણ હતી એ ખડકી નાખી. તો અહીંયા પણ એક ગંજી કરી અત્યારે ખડકી, અને બીજી તો આ રહી કોરની ચોમાસાની જાહેર છે એટલે નીણ એ આપણે ખડકી આ સ્ટોક કરી નાખ્યો, કારણ કે ઉના આપણે ચોમાસું આવે વરસાદનું પલળી ન જાય એના માટે. અને અહીંયા પણ જો બધી ભેહું આપણી આવી ગઈ છે. તો હવે આજનો વ્લોગ એ આપણે પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દેજો. બાકી મળી નવા વ્લોગમાં.